નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરામાં ગત વર્ષે આવેલા પૂરને કારણે શહેરમાં ફરી પૂરની પરિસ્થિતિ ન વણશે તેના માટે રૂપિયા 1200 કરોડનો વિશ્વામિત્રી પ્રોજેક્ટ હાથ ધરવામાં આવ્યો હતો, પરંતુ વરસાદની સાથે સાથે 1200 કરોડ પણ પાણીમાં ધોવાઈ જતા વિપક્ષ નેતાઓએ વડોદરા મહાનગરપાલિકાની ઓફિસ બહાર હોબાળો મચાવ્યો છે. અત્રે ઉલ્લેખનીય છે કે ગત વર્ષે ધોધમાર વરસાદને પગલે સમગ્ર શહેર વિશ્વામિત્રીના પાણીમાં જળમગ્ન થઈ ગયું હતું, જેના પડઘા રાજ્ય સરકાર સુધી પડ્યા હતા. જે અંતર્ગત પૂરની પરિસ્થિતિ ફરી શહેરમાં ન વણશે એ માટે રૂપિયા 1200 કરોડના ખર્ચે વિશ્વામિત્રી પ્રોજેક્ટ હાથ ધરવામાં આવ્યો હતો, પરંતુ આ વર્ષે શહેરમાં જોઈએ એટલી અમીધારા વરસી પણ નથી. ખાબોચિયું પણ સૂનું રહી જાય એવા વરસાદમાં શહેરના ઉંડેરા, બાજવા, કોટેશ્વર, કલાલી, જામવા, વડસર વગેરે સ્થળોએ પાણી પાણી જ ભરાઈ ગયા. આ ઉપરાંત સમગ્ર શહેરમાં ખાડા રાજ ઘર કરી ગયું છે, જેને લઈને વિરોધ પક્ષના નેતાઓ મગર જેવી જાડી ચામડીના સત્તાધીશો સામે રૂપિયા 1200 કરોડનો હિસાબ માંગી રહ્યા છે.
હિસાબ આપો, હિસાબ આપો, 1200 કરોડનો હિસાબ આપો, હિસાબ આપો, હિસાબ આપો. ભાઈ, આ મગરના રૂપિયા કોઈ કાઢતા નહીં, કારણ કે એમનું પેટ નહીં ભરાતું મેયરનું. કોઈ કાઢતા નહીં ભાઈ, સિક્યોરિટી વાળા છે. વડોદરાના ભ્રષ્ટાચારી ચેરમેન, આ કોર્પોરેશનના ઇતિહાસમાં આમનાથી મોટા ભ્રષ્ટાચારી જોયા નથી. કેમ? કારણ કે આ ચેરમેન હતો ત્યારે ગયા વર્ષે વડોદરા પાણીમાં ડૂબાડ્યું, તો પણ સબક ના શીખ્યા. અને આ જાડી ચામડીના મગરની જેમ આ જે પૈસા આયા એ ખબર નહીં કોણ ખાઈ ગયું. આમના પણ તમામ એકાઉન્ટની તપાસ કરો. વડોદરાના કોર્પોરેશનમાં બેઠેલા ભ્રષ્ટાચારી મગરો, કે જે વિશ્વામિત્રીના નદીના જે મગરો છે ને, એનાથી તો ખતરો નથી, પરંતુ અહીંયા જે કોર્પોરેશનના જે બેઠા છે ને એનાથી ખતરો છે. અને આ 1200 કરોડ રૂપિયા જે વિશ્વામિત્રીના આયા એ કઈ ગયા, એનો હિસાબ કોંગ્રેસ પાર્ટી માંગે છે. જો ખરેખર 1200 કરોડ વાપર્યા હોય ને તો આવી હાલત જ ના હોય. ગઈકાલે કોટેશ્વર ગામ પાણીમાં, ઉંડેરા પાણીમાં, બાજવા પાણીમાં, કલાલી પાણીમાં, જામવા પાણીમાં, વડસર, કોઈ વડોદરા શહેરનો કોર્પોરેશનનો વિસ્તાર બાકી નથી રહ્યો. અને શહેરોની અંદર મોટા મોટા ખાડા અને પાણી ભરાયા. ત્યારે આ ભ્રષ્ટ શાસકોએ શું કામ કર્યું? વડોદરાના મેયર અને ચેરમેન બંને જણા તો વિશ્વામિત્રી કિનારે છત્રી લઈને જાણે પિક્ચરનું શૂટિંગ ચાલતું હોય એ રીતે ફોટો સેશન કરાવતા હતા. આ પેલા વડોદરાના સાંસદ, બોલકના સાંસદ, કોંગ્રેસની સામે તો બહુ બોલો છો રાહુલ ગાંધી માટે. અરે જ્યારે વડોદરાની પ્રજાની જરૂર છે ત્યારે હેમાંગભાઈ જોશી દિલ્હીમાં બાબા રામદેવ જોડે ફોટો પડાવે છે કે ભાઈ મારું આરોગ્ય સારું કરો. અરે તમે આખું વડોદરાનું આરોગ્ય બગાડ્યું સાંસદ, શરમ કરો. આ વડોદરાના 5 ધારાસભ્યો, સયાજીગંજના ધારાસભ્ય કેયુરભાઈ રોકડિયા, તમે શું કર્યું? વડોદરા સિટી વિધાનસભાના ધારાસભ્ય મનીષાબેન વકીલ, તમે શું કર્યું? અકોટાના ધારાસભ્ય ચૈતન્યભાઈ દેસાઈ, તમે શું કર્યું? રાવપુરાના ધારાસભ્ય બાળુભાઈ શુક્લા, તમે તો મેયર પણ હતા, સાંસદ પણ હતા, તો તમે શું કર્યું? અને યોગેશ કાકા માંજલપુરના ધારાસભ્ય, સુરસાગરની વચ્ચે આપણે ભગવાન શિવજીની સુવર્ણજડિત મૂર્તિ મૂકી છે, બહુ સારું કામ કર્યું છે. પણ નવનાથ મહાદેવનું એક મહાદેવ કોટેશ્વર મહાદેવ, આખું ગામ પાણીમાં, મહાદેવ પાણીમાં. તો એક નાનો બ્રિજ બનાવવાનો છે. આમ તો આ વડોદરા શહેરમાં આ લોકોએ દુનિયાની આઠમી અજાયબીના બ્રિજ બનાવ્યા અને ટ્રાફિકનું ભારણ ઓછું થવાની જગ્યાએ વધી ગયું, પરંતુ એક નાનો બ્રિજ બનાવ્યો તો કોટેશ્વર ગામમાં પાણી ના ગયું હોત. જો વિશ્વામિત્રી નદીને ખરેખર ઊંડીને પહોળી કરી હોય તો વિશ્વામિત્રીનું સ્તર આટલા વરસાદમાં આટલું ઉપર ના આવે. આજવાનું સ્તર હજુ તો પાણી છૂટી નહોતું એ પહેલા વિશ્વામિત્રીનું સ્તર આટલું ઉપર આવી ગયું. એટલે આ લોકોએ બીજી વખત વડોદરાને પાણીમાં ડૂબાડવાનું નક્કી કરેલું. આ તો ભગવાન અને કુદરતના આશીર્વાદ છે કે વડોદરા બચી રહ્યું છે. બાકી આ ભ્રષ્ટાચારીઓના પાપે આ લોકો ખાલી રૂપિયા બનાવ્યા અને મગર જેવા જાડી ચામડીના થઈ ગયા છે.
તો બીજી તરફ શહેર કમિશનરે વિરોધ પક્ષના નેતાઓને સમય આપ્યા મુજબ ન મળતા વિરોધ પક્ષના નેતાઓએ ઓફિસ બહાર ધરણા કર્યા હતા. જે અંતર્ગત વડોદરા શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશી સહિત વિરોધી પક્ષીઓએ મેયર પિંકી સોની અને સ્થાયી સમિતિના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રીની નેમ પ્લેટ પર રમકડાનો મગર અને નકલી ચલણી નોટો લગાવી વિરોધ કર્યો હતો. તો સાથે જ પૂર્વ વિપક્ષ નેતા બથુએ મોટી મોટી ગુલબાંગો ફૂંકતા વીએમસીના અધિકારીઓ પર આકરા પ્રહારો કરતા કહ્યું છે કે
નથી, પરંતુ એ કોર્પોરેશનમાં જે આ જાડી ચામડીના મગરો બેઠા છે એમનાથી વડોદરાને 100% ખતરો છે.
જે રીતે મોટી મોટી બાંગો પુકારતા હતા કે આ વખતે વરસાદમાં લોકોના ત્યાં પાણી નહીં ભરાય, અને પાછું અમારી સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેને તો કહી દીધું બધાએ પોતપોતાની નાવડી બસાઈ લેવાની, તરાપા લઈ આવવાના, એટલે પહેલાંથી જ ખબર હતી કે પાણી ભરાવાનું છે. તો તમે આ કરોડો રૂપિયાનું કામ કઈ રીતે કર્યું? 1200 કરોડ રૂપિયા કે જે બી કરોડ રૂપિયા છે, તમે મોટી મોટી વાતો કરીને ભ્રષ્ટાચાર સિવાય કશું કર્યું છે? તમારા ગઈ સભાની અંદર જ્યારે પૂર ભરાયું ગઈ વખતે, તે વખતે સભામાં મોટી ચર્ચા થઈ હતી કે જે બી એન્ક્રોચમેન્ટ છે એને હટાવી દેવાનું, કારણ કે રિસ્ટ્રિક્શન ઝોન વિશ્વામિત્રી પર જાહેર કરેલું છે. તો તમારા મળતિયાનું તો એક બી રિસ્ટ્રિક્શન ઝોનમાં તમે તોડ્યું નથી. જે જગ્યા પર તમારા મળતિયાઓએ ઝોન ચેન્જ કરાવીને મકાનો બાંધ્યા છે એને તમે તોડ્યું નથી. આ વડોદરા શહેરમાં ભ્રષ્ટાચાર ને ભ્રષ્ટાચાર સિવાય કશું કર્યું નથી. એટલે ભ્રષ્ટાચાર સિવાય કશું દેખાતું નથી. વડોદરાને ખટોદરા બનાવી દીધો. જ્યાં જુઓ ત્યાં ખાડા, જ્યાં જુઓ ત્યાં પાણી ભરાવાના કિસ્સા, અને જ્યાં જુઓ ત્યાં ભ્રષ્ટાચાર સિવાય કશું દેખાતું નથી. એટલે આ વડોદરા શહેર જે સર સયાજીરાવ ગાયકવાડની નગરી, જે હિન્દુસ્તાનમાં પહેલા નંબર હતી, એને છેલ્લા નંબર તરફ લઈ જઈ રહ્યા છે. અને મોટી મોટી બાંગો પકડવાની અને મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર કરવાનું અને વડોદરા શહેરના નગરજનો હેરાન થાય એ પ્રમાણેનું કામ કરવાનું.
Cameraman Navneet Parmar, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.